પોચી પોચી પૂનમડી, ભાઈની બેન લાડકડી, ભાઈની બેન રમે કે જમે.
હેલો ગાય, જય માતાજી, જય શ્રી કૃષ્ણ, રાધે રાધે, ગુડ મોર્નિંગ. અમારા SARVAIYA VLOGમાં તમારું સ્વાગત છે. બોલે. હેલો ગાય, જય માતાજી, જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. તો SARVAIYA VLOGમાં સ્વાગત છે. કેમ તને એમ થાય? હેલો ગાય, જય માતાજી, જય માતાજી, એ જય માતાજી, જય શ્રી કૃષ્ણ. કા જય Shri Krishna, Radhe Radhe, good morning, good morning. Sarvaiya VLOGમાં સ્વાગત છે. અહીંયા બોલતા જ નથી આવડતું. તો રામાપીરની રથયાત્રા નીકળી હતી ને આપણે રામાપીરના દર્શન કર્યા અને તમે બધા જોઈજો, ગરબાને ધૂન ગાતા આવે છે, અબીલ ગુલાલ ઉડાડતા આવે છે. અને ખોડિયારમાંના મંદિર પાછળ વેરાવળ રોડે બે હારે છે રામાપીર દાદા, તો ન્યાયની સ્થાપના થવાની છે. તો બધા રથયાત્રા લઈને નીકળ્યા હતા. તો અયોધ્યાથી ચોખા આપ્યા હતા, તો આપણે છે ને મંદિરમાં છે તો લઈ આવી.
તો આપણે આવી ગયા ચોખા લેવા. તો પિયુષ અહીંયા મંદિરમાં મૂક્યા છે, જો અહીંયા. તો આ ચોખા લઈ લઈએ આપણે અને માફી માગી લઈએ. તો જો આ અયોધ્યાથી ચોખા આવ્યા છે આ પડીકીમાં, તો આપણે અને આ બાજુમાંથી દીધા છે સોરેથી આ ફોટો ભગવાનનો, મેરે ઘર આપકા સ્વાગત હે, તો એસા લખા હે. તો આપણે આ અયોધ્યાથી ચોખા આવ્યા છે ને, તો આપણે મંદિરમાં રાખવાના અને લક્ષ્મીજીનો ફોટો હોય કે અથવા લક્ષ્મીજીનો સિક્કો હોય ચાંદીનો, તો એની ભેગા રાખી દેવાના અને મંદિરમાં રાખવાના. પછી ધંધો આપણે હોય તો ધંધાની તેજુરીમાં રાખવાના. તો એ ચોખા હાંસવીને રાખવાના, તો ઘરમાં લક્ષ્મીજીની તાણ નહીં આવે. તો અહીંયા થઈ ગયું, આપણે મેળી ઉપર મંદિરમાં બધી બે જગ્યાએ ચોખા મૂકી દીધા. લક્ષ્મી માતાનો ફોટો છે ત્યાં અને માતાજી આગળ, તો નીચે આપણે મૂકી દઈએ. અને ધાર્મિક આવી ગયો છે. ધાર્મિક લેસન કરવા આવી ગયો? એ ધાર્મિક, એ સરવૈયા ધાર્મિક, શું કરતો હતો? હે
ટીવી જોઈને એમ ભાગ ભાગ ખાતો હતો ને
હે આમ જોતો શું કરતો હતો? એ ગોયા ટીવી જોઈ?
દહીં દહીં ખાતો હતો.
હે તો ભૂખ લાગે તો ખાવા જ જોઈએ ને કા?
અરે આખું મિલકટિયું હારે લઈને
<laughs> ગરુ ગયા ગોકળ ને વાહે થયા મોકળ કા ધાર્મિક? બા આમ ગયા છે એટલે તમારે મજા આવી હોય કા? તમા તમારે તમારા ઘરે ચોખા દઈ ગયા તા કે નહીં અયોધ્યા વાળા? તે ક્યાં મૂક્યા તે?
ઘરે.
ઘરે ઘરે તો મૂક્યા જ હોય બધા. આ માને આ ફોટો આપણે અહીં લગાવો છે મોટરસાયકલમાં, થોડા રામ ભગવાન
ન્યાનો લગાડે.
કા? આજ પોચી પુનમ લંઘાઈ ગઈ છે, પોચી પુનમ લંઘાઈ ગઈ છે.
ધાર્મિક ગયો છે પ્રસાદી લેવાય જે એવો નહીં. તો જો આજે માનસી પૂનમ રહી છે, પોચી પુનમ, તો આ મંગાળે જો ખીર બનાવી અને આ રોટલી બનાવી. તો હવે પિયુષ ને માનસી બે પૂનમ હામાં દર્શન કરશે. તો આગળ
અને આ ધાર્મિક ને પૂર્વિશા હોતી અંદર.
હા, ધાર્મિક ને પૂર્વિશા બે બેન ભાઈ, માનસી ને પિયુષ બે બેન ભાઈ. તો આપણે ખીર થાય છે, તો હમણાં બે પછી પોસી પોસી પૂનમડી કરશે કા ધાર્મિક? હવે ઉકળી ગઈ છે, હવે તો હમણાં સડી જાય. પૂરીને જ ફોન કરો,
કરો ફોન.
પૂર્વિશાને ફોન કરો એટલે આવે.
ફોન વાળા હોય એ કરે ફોન.
ફોન કોઈ પાસે?
એટલે આપણે એક જ છીએ.
મારા પાસે નથી ફોન.
ધાર્મિક કેમ ફોન લઈને ન આવ્યો કે ન આપ્યો?
હમ
ધમો ફોન ઓછો જોવે છે.
અહીંયા તો ડાયો થઈ ગયો લાગે.
અરે હા, ઓછો.
અહીંયા ધાર્મિક
પેલા એ મને દેખ.
આ અમારો ખજાનો,
એ પણ રેવા
કોકને લેવો હોય તો લઈ જજો,
ભંગારમાં દે છે.
કોઈને દેવાનો નથી ખજાનો. એ અમારે અહીંયા તાપણું કરવા રાખ્યો છે ખજાનો, કેટલો બધો છે.
પોદરા હોતલ.
અને આ પોદરે પોદરા એથી આમાં નાખીએ એટલે તાપણું થાય.
એ અડાયેથી રાંધવાનું. હમ
સાણા કહેવાય એને.
પોદળા તમારે શું કહેવાય એને?
અડાયા કહેવાય,
એને પોદરા જ કહેવાય.
એને પોદળા, એને પોદ કે
અડાયા કહેવાય.
વડાયા ઈ કેવા
પોદરા કોને કહેવાય? પોદ કર્યો હોય તાજો ઊંટ હોય તે.
અડાયા આડે લો કહેવાય. એટલે અંદર ઈ હોય આડે લો.
અત્યારે ઈરું ન હોય કઈ.
અડાયા કહેવાય એને ધાર્મિક, અને આને ખીર કહેવાય.
હમણાં પોઈતે ને પોઈતે કે તો પોદરા કહેવાય.
એ પૂર્વેશાને ફોન તો કરો હવે.
આ ફોન કરી લે, હું કરો લો?
હાલો,
હા બોલો.
ક્યાં છો?
આ રાજકોટ.
પૂર્વેશા ભૂખી નહીં થઈ હોય, વાડીએ કામ કરવા ગઈ તો.
તો ક્યારે આવો હો અહીંયા?
આ બાર વાગે.
એ ઠેક, હાલો તે રાખું.
આપણે ખીર બની ગઈ છે હવે, કઈ હાલો ને.
પૂર્વિશ આવી ગઈ.
પોચી પોચી પૂનમડી, ભાઈની બેન લાડકડી, ભાઈની બેન રમે કે જમે?
જમે.
રમે. હા તમે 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 હાલો તમે.
ચાલો, મારે રમે થઈ ગયું. હવે ખવડાવવાની.
હવે લાય ખા, અમાર ખાઈ લેવાનું,
હવે ના ના, એમાં ખીર ને રોટલી બે ને ખવડાવીને તમારે છોકરીઓને બેન ખવડાવવાની, પછી તમારે ખાવાની.
અમાર ખાઈ લેવાનું.
એ નાની હોય આલા.
એ તારે ને પૂર્વેશાને
લે ખાઈ લે.
લે, ધાર્મિક એને ખવડાય પૂર્વિશાને.
એ ખાય છે.
પાલજો લ્યો. ખાવ.
હા, ખાઈ લીધું. હાલો, બાય બાય.
હાલો જમી લ્યો.
આમ પૂનમ તો બતાય હવે.
હાલો, હવે જમી લે. પૂનમ બતાય એને પણ બતાવતા નહીં આવડે. લાય અહીંયા બતાવતા.
હા, એટલા કેટલા? બે જ લાવ્યો, હજી એક જોઈશે માર. આ રહ્યો, હાલ હવે નથી ધક્કો ખાવો.
એમ નહીં, એમ નહીં, આ રોટલી તો એક બટકમ થઈ જાય.
આ તો તારે જ ખાવાની છે. આ ધાર્મિક ને રોટલી ખાવાની.
આ આ ઈ લઈ ગયો.
હા, એ ધમાની રોટલી.
થોડીક મોટી પીયુષ ને થોડોક મોટો હોય એનું મોટી.
ના ના, મારે તો મોટો રોટલો ખાવાનો.
મારે ઈ મોટો રોટલો.
હાલો બે બે જાવ. હાલો હજી એક આસનિયું લઈ લે ધાર્મિક.
ખીર ખાવા, ખીર ખાઈ લ્યો.
આમ
ચલો બાળકો, ખીર ખાઈ લ્યો.
ધાર્મિક, આમથી આસનિયું લઈ લે. છે એમાં કે નથી?
કેવી ખાય છે તો તો
એમાં નહીં તો ગાર આગળ છે. આ રહ્યું, આ રહ્યું.
અત્યાર સુધી ભૂખી રહેતી ને.
હાલે હાલે.
ભૂખી થઈ ગઈ.